જે કેતન અહીંયા બેઠો છું અને ચોક્કસપણે એટલું કહીશ કે મને ગર્વ છે કે કેતન હીરા રામાનો દીકરો છે ને એણે સાબિત કરી દીધું અને એના નેતૃત્વના ગુણ છે એ પણ એમણે સાબિત કરી દીધું. બાકી એ મને પણ કહી શકે કે હું સંસદ સભ્યનો ભાઈ છું ને હીરા રામાનો દીકરો છું, હું ગટર સાફ કરવા ના જાઉં. 10 વર્ષમાં કદાચ કોંગ્રેસ વાળાએ કોઈએ ગટર સાફ નહીં કરી હોય, પણ મારા હીરા બાપાના દીકરા કેતને આ ગામની તમામ ગટરો સાફ કરી અને સફાઈ, લોકો બીમાર ન પડે એવો પ્રયત્ન કરેલો. અરે અહીંયાની નગરપાલિકા ના આપે તો હું બીજેથી પણ વ્યવસ્થા કરીને અહીંયા આપું છું. અરે આ નગરપાલિકાએ 10 વર્ષ શાસન કર્યું. અત્યારે પાણીની પાઇપલાઇનનું કામ ચાલુ છે. પેલો વોર્ડ હોય, બીજો વોર્ડ હોય, ત્રીજો વોર્ડ હોય, ચોથો વોર્ડ હોય, પાંચમો વોર્ડ હોય, છઠ્ઠો વોર્ડ હોય, 10 વર્ષમાં આવા વિસ્તારો હતા કે જ્યાં પાણી ન પહોંચી શકે, પણ 10 મહિનામાં એવા જે વિસ્તારો હતા કે જ્યાં પાણી નહોતું પહોંચતું, એ 10 મહિનામાં નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્રભાઈની સરકારે છેક ધોરીવાવ સુધીના વિસ્તારમાં જેમ કહેતા હતા કે પાણીનો ટાંકો બનાવવો પડશે કે કુંડો બનાવવો પડશે, ત્યાં પણ અત્યારે અમારા ખર્ચે અને જોખમે અમે આ છોકરાઓએ બધાએ કામ કરી અને એવા વિસ્તારને પણ પાણી પૂરું પાડવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. મારે અત્યારે વિશેષ નથી કેવું, હજી મારે સભામાં ઘણું એક સભા કરીશું, પણ મારે આ ગામના મુખ્ય લોકો છે, અહીંયા યુવાનો છે, આજે તમે એટલા ભેગા થયા છો તો મારે કેવું છે કે તમે 36 વર્ષ હીરાભાઈને આપ્યા, 10 વર્ષ વિમલભાઈ ચુડાસમાને આપ્યા, મારે ખાલી 5 વર્ષ જોઈએ છે, 50 વર્ષ હું તમને આપી દઈશ. અને 5 વર્ષ મારે એટલા માટે જોઈએ છે કે આવનારી પેઢીને આ પથ્થરની ખાણોને ધૂળ ન ચાટવી પડે, આવનારી પેઢીને રોજગારી માટે છકડામાં સવારે ન જવું પડે, આવનારી પેઢીને પોતાના વિસ્તારને એક ગોકુળિયું ગામ બનાવી શકે, એટલા માટે મારે તમારી પાસે 5 વર્ષ જોઈએ છે. મારે 5 વર્ષ એટલા માટે જોઈએ છે કે આ ગામનું ઋણ મારા પરિવાર ઉપર છે. 36 વર્ષ સુધી હીરા બાપાને શાસન આપ્યું, મને ધારાસભ્ય અને સંસદ સભ્ય બનાવ્યો, એનું ઋણ ચૂકવી શકીશ, કારણ કે જો મારી પાસે 5 વર્ષ નગરપાલિકા હશે તો હું ચૂકવી શકીશ.
હું એટલા માટે 5 વર્ષ માગું છું કે તમે બધાયનો પ્રયોગ જોયો, બધાયનો ઉપયોગ કર્યો. તમે એમ પણ બોલતા હશો કે રાજેશે શું કર્યું, પણ મારે કંઈક કરવું છે એટલા માટે મને કેટલા જોઈએ? આમ ખોખારો ખાઈને. અને 5 વર્ષમાં 1 ટકો પણ જો ઓછું થાય ને તો આવતી વખતે હું તમને એમ કહું કે હું ગમે એટલો ઉછાળા મારું, તમે મત ન આપતા, હું તમને જાહેરમાં કહું છું. હું ઘણી વખત સાંભળતો હોય, આ ગામમાં 10 વર્ષમાં સૌથી કોઈએ સહન કર્યું હોય ને તો એ ખારવા સમાજે. ત્યાં ન પાણી આપે પીવાનું, ન રસ્તો આપે, ન લાઇટ આપે. જ્યારે જ્યારે જરૂર પડી તો એના સમાજે એની વ્યવસ્થા કરી. એના સમાજથી ના થાય તો મેં ઘરના પૈસા વાપરીને પણ એમને ત્યાં વ્યવસ્થાઓ ઊભી કરવાનો પ્રયત્ન કર્યો. એનો માત્ર એટલો જ વાંક હતો કે ભાજપ તરફી મતદાન કરે એટલા માટે જ એમને વ્યવસ્થાઓ નથી થતી. મારે ના કહેવું જોઈએ, પણ આજે મારે ઉદાહરણ આપવું છે. કોરોનાનો સમય હતો, એ સમયે ઘણા લોકો ગામમાંથી બહાર ભણતા હોય, નોકરી કરતા હોય, એવા ઘણા લોકો હતા. એવા સમયે 10 વર્ષમાં મારી વિરુદ્ધમાં કોંગ્રેસમાં કામ કરનારા લોકો પણ મારી પાસે આવ્યા કે એમના પરિવારના દીકરાઓ દીકરીઓ બહાર હતા. એણે તમામ પ્રયત્ન કરી લીધા હતા, એમને તમામ જગ્યાએ જઈને આવ્યા હતા કે અમારો દીકરો અહીંયા આવી જાય, અમારો ભાઈ આવી જાય, અમારી દીકરી આવી જાય, એવી આજીજી એણે બધા પાસે કરી લીધી. અને જ્યારે એમને તમામ જગ્યાએ ઝાકારો મળ્યો, કામ ન થઈ શક્યું, ત્યારે એ લોકો મારી પાસે આવ્યા. હવે એ સમયે હું એમ વિચારું કે આણે તો 10 વર્ષ કોંગ્રેસમાં મત આપ્યો હતો, આનું મારે કામ કેમ કરવું? પણ હું એ સ્વભાવનો માણસ નથી. હંમેશા પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી, એ મારા મોટા બાપાએ મને સંસ્કાર આપ્યા છે. એ કોઈ પણ હોય, મારા ગામનો દીકરો, મારા ગામની દીકરી, મારા ગામનો ભાઈ કે મારા ગામની બેન કોઈ પણ જગ્યાએ ફસાયેલી હોય, એને લાવવાની જવાબદારી રાજેશ ચુડાસમાની આજે પણ છે, આવતીકાલે છે અને 5 વર્ષમાં પણ છે. એ અમારો સ્વભાવ નથી કે જે વિસ્તારમાંથી મતો ના મળે એ વિસ્તારને વિકાસથી વંચિત કરવો, એ અમારો સ્વભાવ નથી. પણ મારી તમને વિનંતી છે કે આવનારી પેઢી માટે આ ચોરવાડની એક તાસીર છે. આ એક સમયે સૌરાષ્ટ્રનું કાશ્મીર કહેવાતું, એ કાશ્મીર કહેવાતું.